ઢાઢર બ્રિજ બંધથી હેરાન જનતાને રાહત, લોક રજૂઆત બાદ પોલીસે આપી મંજૂરી, હવે માત્ર 100 મીટર ચાલવું પડશે. આમોદ જંબુસર નેશનલ હાઈવે નંબર 64 પર આવેલા ઢાઢર નદીના બ્રિજ પર લોડ ટેસ્ટિંગની કામગીરી શરૂ થતાં ભરૂચ જિલ્લા કલેક્ટરના જાહેરનામા મુજબ બ્રિજને વાહન વ્યવહાર માટે સંપૂર્ણપણે બંધ કરી દેવાયો હતો. હાઈવે ઓથોરિટી દ્વારા બ્રિજની ટેકનિકલ માપણી, લોડ કેપેસિટી ચેકિંગ અને ડિફ્લેક્શન ટેસ્ટની 3 દિવસ સુધી ચાલનારી કામગીરી સવારથી શરૂ કરાઈ છે. બ્રિજ બંધ થતાં મુસાફરો, વિદ્યાર્થીઓ, શિક્ષકો અને કર્મચારીઓ સવારથી ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. ખાસ કરીને વૃદ્ધો, અપંગો અને બીમાર લોકોને કપરી પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો, કારણ કે તેમણે શમા હોટલથી એપલ હોટલ સુધીનું અંદાજે 2 કિલોમીટરનું અંતર પગપાળા કાપવું પડ્યું હતું. લગ્ન પ્રસંગો અને દૈનિક મુસાફરી કરતા લોકો માટે આ પરિસ્થિતિ વધુ કપરી બની હતી. સવારથી ચાલતી આ હાલાકી અને નાગરિકોની નારાજગીને ધ્યાને લઈને કેટલાક લોકપ્રતિનિધિઓ અને સમાજસેવી આગેવાનોએ પોલીસ અને પ્રશાસનને મૌખિક રજૂઆત કરી હતી. રજૂઆતમાં વૃદ્ધો, બીમાર લોકો અને અપંગોની લાંબુ અંતર ચાલવામાં અસમર્થતા તેમજ વિદ્યાર્થીઓ અને કામદાર વર્ગને પડતી મુશ્કેલીના મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ રજૂઆત બાદ પ્રશાસને તાત્કાલિક નિર્ણય લઈને રાહત આપી છે. હવે એપેક્સ કંપની નજીક રિક્ષા અને હળવા વાહનોને જવાની મંજૂરી આપવામાં આવી છે, જેના પરિણામે નાગરિકોને પહેલાની જેમ 2 કિલોમીટરના બદલે હવે માત્ર 100 મીટર જેટલું જ અંતર પગપાળા કાપવું પડશે. કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી દ્વારા પ્રશાસન સમક્ષ ખાસ માંગણી કરવામાં આવી છે કે બ્રિજની બંને બાજુએ એક એક એમ્બ્યુલન્સ તૈનાત કરવામાં આવે, જેથી કોઈ ઇમરજન્સીની સ્થિતિમાં કે બીમાર કે વૃદ્ધ લોકોને તાત્કાલિક તબીબી સારવાર મળી રહે અને તેમને હાલાકીનો સામનો ન કરવો પડે.
આજરોજ તારીખ 22થી લઈને 24 તારીખ સુધીને આમોદ અને જંબુસરનો જોડતો અગત્યનો ઢાઢર બ્રિજ, જે વૈકલ્પિક વ્યવસ્થાને કારણે કારણોસર બંધ રાખવામાં આવ્યો છે, તેના કારણે જે રાહદારીઓને તથા જે દર્દીઓને, કેન્સરગ્રસ્ત વ્યક્તિઓને, લકવાગ્રસ્ત વ્યક્તિઓને જે અવારનવાર તકલીફ પડી રહી છે, તેની માટે અમે પ્રશાસનને કહેવા માગીએ છીએ કે જંબુસર તરફ અને આમોદ તરફ એક એક 108ની એમ્બ્યુલન્સની વ્યવસ્થા રાખે, વૈકલ્પિક વ્યવસ્થા, તો આ જે રાહદારીઓને જે મુશ્કેલી પડી રહી છે, જે દર્દીઓને મુશ્કેલી પડી રહી છે, તે આવનારા દિવસોમાં પડે ના. હા, તમે ટેસ્ટિંગ કરો છો એ વેલ એન્ડ ગુડ છે, પણ આની બાજુમાં એક વૈકલ્પિક વ્યવસ્થા હોય રાખવી પડે. અને સરકારશ્રી પાસે અમે માંગ કરીએ છીએ કે આ ઢાઢર બ્રિજની બાજુમાં એક કોઝવે બનાવવામાં આવે તો ભવિષ્યમાં આવી કોઈ તકલીફ પડે ના અને રાહદારીઓને દુઃખ જે પડતી તકલીફનો અંત આવે.